ધીમે ધીમે સમાજ નો સંખ્યા પણ ઘટતો જાય છે આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ તમારી કારોબારી કે જનરલ મિટિંગ અંદર પણ હું માનું છું સાહેબ ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય કારણ કે સમાજ નું સંખ્યા બળ ઘટે છે અને સંખ્યા બળ જયારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે

અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડ નો ટ્રેન્ડ ચાલુ થયો ગયો છે નો ચાઇલ્ડ ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળકો તો જોઈશે આપણા દાદાઓને યાદ કરો સાત આઠ નવ ભાઈ બહેન હતા આપણે અને આજે આજે પરિસ્થિતિ બદલાઈ છે આજે ઘણાના ઘરની અંદર કાકા કેવા વાળું કોઈ નથી મામા કહેવા વાળું નથી પુઆ કેવા વાળું નથી આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતી કાલની હકીકત બનવાની